કેમ છે બધું ડાયડો, મજામાં? આજ ભાઈએ બાલ બાલ કર્યા બનાવ્યા, તો ડાયડો લાઈક કરી દેજો. ચલો એ બહીન વાતો કરીએ. <laughs> ડાયડો લાઈક કરી દેજો આજ. આજ ડાયડાને કેવું નહીં ખપે, લાઈક કરી દેશે. સબસ્ક્રાઈબર ગાયો ઘા સબસ્ક્રાઈબ કરો. હા, સમજી ગયા શું કરવાનું? ધાણા બહુ મોટા થઈ ગયા, ચણા તો હજી મીડિયમ છે. <laughs> આહા, એક રેકોર્ડ થઈ ગયો. સંભળાવ હે, સંભળાવ ને. જો આ બાજુ ચણા છે ને આ બાજુ હે ચણા એ પેલા ઉગી ગયા હતા, ધાણા નતા થયા હતા. ધાણા જો ચણાથી મોટા થઈ ગયા. <laughs> ડાયડો એ ડાયડો, મેં આજ કેડીમાંથી block ચાલુ કર્યો. વાહ, વ્યૂ ફૂલ આવવા ખપે. જો જો લાઈક ફૂલ આવવા ખપે. નમ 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 નમ. આજ આપણે બાલ કર્યા, જોઈ લ્યો. દેખાય દેખાણા? <laughs> આ ભાઈ મેં ઓલો બનાવ્યો હતો ને દેવતભાઈ વાળો, હે એમાં ઘણા વ્યૂ આવી ગયા તમારા સપોર્ટથી. કાંઈક લગભગ કાં 200 કાં 300 આવ્યા હતા વ્યૂ. એ મારી, ઓહો, મારી દીકરી મારી કીડી વાયા ટપકી પડી. અને અટાણે જોઈ જોવું જો ખરી. કેટલા વાગ્યા? આ તડકામાં કઈ દેખાતું નથી. 5:30 થયા. હાલો, મારો ભાઈ આવે છે બ્લોકમાં. ના ના, આ બાજુ જ નથી આવતો. અટાણે ઓલી બજારવાળી માર્કેટ ના રહી હે, બાળ કપાવા ગયો તો ને ચાર ગાયું આવી, બે આમ ગઈ, બે પાછી આમ ગઈ. હલો આવે છે, જોઈ લ્યો. આજ ભાઈએ ચેન કરાવ્યો, અમે ગયા હતા ચેન કરાવવા સાયકલનો. એ જો મારા સામે આજ તો એ મારા દીકરા મારાને બ્લોકમાં નથી લેવો. યો યો હની સિંહ, 3 મિનિટનો થઈ ગયો હની સિંહ, 3 મિનિટનો. ઓહો, અહીંયા ઉઠી પડ્યા. જોવા હોય તો મમ્મી, આ શું મેં હાથ નાખ્યો, આ બાજુ જ નીકળા. ભાઈ, આ બાજુ આના સામે પંગો ના લેવાય. એક તોડીને બતાડું. આ ઉઈ, એ બહુ લાગે આવા કાંટા. મારા દીકરા મારા જોવો તો ખરી, મને મારે છે. એને ખબર નથી હું કોણ છો યુટ્યુબર. એકને ઉપાડીને બતાડું. તમારા લઈ ઉપાડ્યો, જુઓ, આવો આવો કાંટો જોઈ લ્યો. આવી આવી ઊંચું કાન કરીને પડી મારી. એ આ બાજુ જ આવે. એક છે કાંતિકારી, બીજો છે કાંતિકારી રે. How to my block, get out. અરે, મારો પીછો જ ના મૂકે. જો તો, મારો પીછો જ નથી મૂકતી આ. હવે બસી ગઈ. હારી નથી શકતી તોય મારા બ્લોકમાં આવે છે. આગે મને લઈ લ્યો હદામભાઈ, મને લઈ લ્યો હદુ કિંગભાઈ, મને બ્લોકમાં લઈ લ્યો, <laughs> લઈ લ્યો. હાલ. આહા, અટાણ હું અટતો નથી, કેમ કે હાથ ભરાઈ જાય. આ છે ધાણા, ફૂલડા આવી ગયા. ફૂલડા તો આવતા રહેશે, પણ તમે લાઈક નથી કરતા. How to my સનેડા ધાણામાં, માંડવીમાં, ધાણાઓમાં સનેડા આવડા હતા. સાતીડા હાકડવા આવ્યા હતા, સાતીડા હાકડવા. પણ એ બાજુ ના હતી. હુ હુ.
હુડો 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 હુડ. હટતી નથી, જો તો ખરી. આમ જો, તને બ્લોકમાં એકવાર લઈ લીધો, હવે તું ભાગી જા, ભાગી જા, ભાગી જા. ઓલી પપુડી શું, ઓલી પડી, ભાગી જા. અરે ઈ તો જશે ને આવશે, પણ આવ્યો જુઓ, આમ જો. કઈ દેખાય છે?
કેમ છે બધું ડાયડો, મજામાં? અરે હા.
હું
એક હાથે આપી, બે હાથે મોબાઈલ પકડી દે.
એમ ડાયરો વાળી તો દે.
આગી લે. એ લાત તને હું સુધી જાજે, હાલે પકડ, હું સુધી જાજે હો.
હાલો, આપણે આજે એક હાથે હાંકવાના થઈ ગયા.
જવા દે.
જોઈ લ્યો, તમારો ભાઈ એક હાથ મોબાઈલ પકડ્યો અને એક હાથે સાયકલ હાકે. ફગે છે બહુ, ફગે છે બહુ. હાલો ભાઈ, રાઈટ તો થઈ ગયા, હવે લઈ ભાગી જા. હું તો કન્ટિન્યુ. એ ભાઈ, આને લેતો જા. મારા ભાઈની પતંગ તૂટી ગઈ, મારી છે. મારા બીજા ભાઈએ છે ને એક મોટો મોટો પતંગો બનાવી દીધો. ઉડતો તો છે નહીં, રૂગો રાખ્યો છે ઘરમાં જોવા લાયક. ઓહ, આટલો મોટો જોઈ, આટલો બધો મોટો બનાવી દીધો સબીરે. અરે મારી દીકરી મારી પાછી હવે. હુડ હુડ હુડ. એ ભાઈ, આ બાજુ મોબાઈલ દો. જેડી રહી છે, જેડી. બડી આ બાજુ તું પગ દઈ દે યાર, સમજ ને. ઓહ, દે દે. હુડ દો, હુડ દો. એ મારી દીકરી મારીના નખોડિયા કેટલા મોટા થયા તો તમે નાખજો, તમે શું જોયા હશે? અટાણે એક્ટિવ હોય ને. હે, હું પેલા રમાડતો હતો, જે મારો ચેનલ નતો ને, તો એ કિસ્સો સુનાવું એક. એ આ વાળી આમાં ધાણા નતા ને હે ઉનાળે, તે શું થયું ખબર? હું સમજો એક દોરી બાંધીને રમાતો હતો ને, દોરી બાંધી હે, ઓ મારા ઉપર કોઈ પંજો માર્યો, મેં માંડ માંડ જોઈ જોઈ ગયો. અને તે અમારું ઘર છે ને પાછળ પછવાડે હે, ઓહો તય શું એક ઓહો તમે તો મારો ચેનલ હોત ને તમને બતાડત. મારી ચડી પકડી લીધી હતી. યા હું મારા સિક્રેટ રાત તમને બતાવું. હાલો ચેનલ છે તો બતાડી જ દઉં ને. એક બેડ ન્યૂઝ છે, ખલ્લા આની માં મળી ગઈ. એ 5 ગલુડિયા હતા અમારા ઘર બહુ. તમે કયો, તમે માનો કે ના માનો, 5 ગલુડિયા હતા. ઓલા એ મારા ભાઈએ, મારા ભાઈને એક નામ કીધું હતું, આની કૂતરી હતી ને એનું કાજલ, કાજલ. અને આનો એક બીજો હતો, એનું મેં નામ કીધું હતું ભોલો, ભોલો રાખ્યો. અને આ પડી અમારી. અને ઓલો રાજેશ હતો ને, હે, એનું શું નામ રાખ્યું ખબર હતું? રાજેશ જ. ઈ મેં મારા ગલુડિયા મેં નામ આ મારા ભાઈએ મારા ગલુડિયાનું નામ નતા શીખવાડ્યા મને. એ મને હું વિડીયો જોતો હતો ને એક ઘોડાવાળાનો વિડીયો હે, અભિભાઈનો હે, એનામાંથી એને એક ઘોડાનો લીધો હતો ને, ઓલો કયો હતો ઘોડો એ આટલે યાદ નથી, એનું નામ પહેલાં જ રાખેલો હતો રાજેશ. અને એ આની એક ઘોડી હતી ને પડી પડી, એનું મેં આમ પડીનું નામ રોજી નાનું મેં રાખી દીધું. પડી કહું ને તો આવી જાય છે. હવે આજનો બ્લોગ આટલો જોર ખરી 11 મિનિટનો. હલો, સબસ્ક્રાઈબ ના ભૂલતા, બટ બ્લોગ ચાલુ નહીં કરવું, સબસ્ક્રાઈબ ના ભૂલતો.